ખૂબ સુંદર. કાનુડાના તોફાનથી બચતી નાનકડી એવી રાધા એટલે કે રાહી અલ્પેશભાઈ વઘાસિયા ખૂબ ખૂબ સુંદર મજાની કૃતિને માણી. વિનંતી કરું છું કીર્તિબેનને સન્માન કરવા માટે મંચ પર ઉપસ્થિત થાય. નાની એવી દીકરી એટલે કે રૂપાળી રાધા સુંદર મજાની રાહીને સન્માનિત કરશે વઘાસિયા પરિવારને આંગણે કીર્તિબેન. ખૂબ સરસ. જયંતિભાઈએ આપણને હકીકતથી વાકેફ કર્યા છે કે કોઈ પણ સમાજ, કુટુંબ, પરિવાર કે દેશ ત્યારે જ ટકી શકે કે જ્યારે આર્થિક ઉપાર્જન કરનાર વ્યક્તિ, ચાહે લડાઈ હોય તો પણ ભલે, કુટુંબ, સમાજ અને પરિવારમાં સમૂહ લગ્ન હોય તો પણ ભલે, કે આવું સરસ મજાનું સુંદર સમૂહ લગ્નનું આયોજન હોય અને એમાં બાળકોને સન્માનિત કરાતા હોય તો મા લક્ષ્મીની કૃપા જો વરસાવો ને તો મોટામાં મોટું આયોજન પણ આયોજકો માટે હળવું થઈ જાય છે. અને એમની સાથે દોડનાર એટલે કે સેવા કરનાર કમિટી તો ખડે પગે હોય જ છે. તો આ વઘાસિયા પરિવારમાં પણ દિલની દાતારીના દાતાઓ ખૂબ વરસ્યા છે અને સેવા કરનાર સેવકો પણ આપણી વચ્ચે મુખ્ય કમિટીમાં ઊભા જ છે. આ પરિવારની આ સરસ મજાની એક સ્નેહ મિલનની વેળાએ મને દ્રશ્ય દેખાય છે કે છૂટું છવાયું ભોજન ચાલુ થયું છે. અરે જેમને ડાયાબિટીસ હશે, જેમની કંઈ પણ રોગની ગોળીઓ લેવાની હશે તો એને જમવું જરૂરી હશે, તો એ વડીલ લોકો હળવે પગલે કદાચ ને જમવા જાય છે, પણ જમીને એક પણ વ્યક્તિ આ ગ્રાઉન્ડમાંથી બહાર નહીં નીકળે જ્યાં સુધી આ આપણો સ્નેહ મિલનનો આયોજનનો એક પણ પ્રોગ્રામ બાકી હોય ત્યાં સુધી એક પણ પરિવારના વ્યક્તિ આ પોતાની જગ્યા છોડીને નહીં જાય. અને હજી વધારે આનંદની વાત કરું તો અહીંયા ટોટલ સાતસો ને પચાસથી વધારે બેઠક વ્યવસ્થાની ખુરશી ખાલી મૂકેલી છે, તો એ પણ ભરચક થઈ ગયેલી છે અને ઘણા લોકો ઊભા ઊભા આયોજન માણે છે, કારણ કે આ મારા જ પરિવારના આંગણાનો ઉત્સવ છે તો હું કેમ અડચણ થાઉં? તો ખરેખર તમારા વઘાસિયા પરિવારના આ એક સ્નેહ મિલનને તમે જ ખુદ વધાવશો. બે હાથ ઊંચા કરી અને તાળીઓથી વધાવો કે આ વર્ષનું એટલે કે બે હજાર પચીસનું સ્નેહ મિલન ખૂબ ખૂબ સુંદર રહ્યું અને બે હજાર છવ્વીસનું તો આનાથી પણ વધારે સુંદર થવાનું છે, કારણ કે દિલની દાતારી અહીં વરસી રહી છે. તો આવતે વર્ષે હજુ કંઈક ધમાકેદાર આયોજન કરીશું. ખૂબ સુંદર મજાની જયંતિભાઈની વાતને ફરી વધાવતા એમનો આભાર સાથે ધોરણ છ ના બાળકોને વધાવવા માટે જઈ રહ્યા છીએ. ધોરણ છ ના વિદ્યાર્થીઓના દાતા શ્રી સુરેશભાઈ ગુસાભાઈ વઘાસિયાને વિનંતી, આપ મંચ પાસે આવશો. ધોરણ છ ના વિદ્યાર્થી મિત્રો શ્રેયાંશ શૈલેષભાઈ વઘાસિયા, ગ્રીષ્મા અજયભાઈ વઘાસિયા, માનવ સુનિલભાઈ વઘાસિયા મંચ પાસે રહેશે. ટર્ન બાય ટર્ન એકના નામ અહીંથી બેન શ્રી પિનલબેનને વિનંતી કરું છું. સુંદર મજાની દેશભક્તિની કૃતિને સન્માનિત કરી રહ્યું છે વઘાસીયા પરિવાર.
એનું નામ ક્યાં લખાયું? હજાર પાછા આપ્યા ઈ છે.
તાળીઓથી વધાવીશું દીકરી પ્રાશ્વીના સન્માનને. સાથે સાથે પરિવારનો આનંદ કંઈક વધારે ઉમટે છે. દીકરી, આપને વિનંતી કરું છું મંચ પાસે જ રહેશો. વિમેશભાઈ પરસોત્તમભાઈ વઘાસિયા જે પણ દીકરી પ્રાશ્વીને સન્માનિત કરવા માંગે છે, વિનંતી કરું છું ભાઈ શ્રી વિમેશભાઈ પરસોત્તમભાઈ વઘાસિયા રોકડ પુરસ્કારથી દીકરીને સન્માનિત કરવા જઈ રહ્યા છે. વિમેશભાઈ પરસોત્તમભાઈ, હરખ અને આનંદની સાથે ખૂબ ખૂબ સ્વાગત છે, અભિવાદન. કોર્પોરેટર બેનશ્રી એટલે કે વોર્ડ નંબર અઢાર રાજકોટ શહેરથી ભારતીબેન પરસાણા આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો આપણી પરંપરા કે મહેમાનોનું સ્વાગત અને એમના શબ્દરૂપીના શબ્દો આપણે વઘાસીયા પરિવાર આજે લેશું. વિનંતી કરું છું કૈલાસબેન વઘાસિયા અને દીપાબેન વઘાસિયાને પુષ્પગુચ્છ થકી ભારતીબેન પરસાણા એટલે કે કોર્પોરેટર શ્રી વોર્ડ નંબર અઢારના બેનશ્રીનું સ્વાગત કરશે. કૈલાસબેન વઘાસિયા અને દીપાબેન વઘાસિયા, ખૂબ ખૂબ સ્વાગત છે, અભિવાદન. ભારતીબેન, આપ નારી શક્તિ આ વઘાસિયા પરિવારના મંચને આશીષ આપવા અને દીપાવવા માટે પધાર્યા. ખૂબ ખૂબ સ્વાગત કરે છે વઘાસિયા પરિવારનું આજનું આ આંગણું. વિનંતી કરું છું સ્ટાન્ડર્ડ ટુ સેકન્ડ
પેલા એક આ બોલી જાઓ, ભાવેશભાઈ બટુકભાઈ વઘાસી આવી જાય જ્યાં હોય ત્યાંથી દાતા.
દાતાશ્રી ભાવેશભાઈ બટુકભાઈ વઘાસિયા, ધોરણ બે ના દાતા. મારો અવાજ સંભળાતો હોય તો વિનંતી કરું છું ભાવેશભાઈ બટુકભાઈ વઘાસિયા મંચ પર પધારશો. સ્ટાન્ડર્ડ સેકન્ડ એટલે કે બીજા ધોરણના બાળકોમાં રાહી અલ્પેશભાઈ વઘાસિયા, વૃંદા જયેશભાઈ વઘાસિયા, વેદમ પંકજભાઈ વઘાસિયા મંચ પર આવશે પોતાનું સરસ મજાનું સુંદર ઇનામ લેવા માટે. બાળકોની ટકાવારીની વાત કરીએ તો ધોરણ બે નો બાળક એટલે કે Rahi ninety nine point thirty percent સાથે ફર્સ્ટ રેન્ક લઈને આવેલ છે.
એ અહીંયા આવો.
વૃંદા જયેશભાઈ વઘાસિયા સત્તાણું પોઈન્ટ અઠ્યાસી ટકા સાથે બીજો નંબર લઈને આવેલ છે. વેદમ Pankajbhai Vaghasiya ninety six point zero eight percent સાથે થર્ડ રેન્ક લઈને આવે છે, સ્ટાન્ડર્ડ સેકન્ડ એટલે કે બીજા ધોરણ. તમને એવું નથી થતું કે આ દીકરીને એક સરસ મજાના ઓવારણા લઈ લઉં? નાની એવી ફૂલ જેવી દીકરી અને એમના ફૂલ જેવા શબ્દો કે પપ્પા મને મૂકવા આવવું નહીં. ખૂબ સુંદર મજાની રચના. તો ધ્યાના દીકરાને સન્માન કરવા માટે પણ શાયદને અહીંયા વઘાસીયા પરિવાર થનગની રહ્યું છે. જેમનું પણ પરિવાર એ રજિસ્ટ્રેશનના લિસ્ટમાં નથી, એ ખાસ તમારું નામ વઘાસિયા પરિવારની બુક એન્ટ્રીમાં લખાવશો, જેથી કરી આ વર્ષના ફોટા, સૂચન, કંઈ પણ સારી સમાજ સેવા ઉપયોગી વાત તમે માણી શકશો. સાથે સાથે આગલા વર્ષના આયોજનની પૂર્વ રૂપરેખા તમને એ વોટ્સએપ ગ્રુપમાંથી જ મળી શકશે. તો આપ સૌને નતમસ્તક વિનંતી, તમારો મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન નથી થયો, તમે વઘાસિયા પરિવારના વોટ્સએપ ગ્રુપમાં નથી, તો તમારું નામ, નંબર અવશ્ય રજિસ્ટ્રેશન ટેબલ પાસે નોંધણી કરાવશો. ફરી ફરી સૂચન, જે પણ વાલીઓએ પોતાના બાળકનું રિઝલ્ટ પરિવારને આપેલું છે એ બાળકો માટે સરસ મજાના બુક્સ ગિફ્ટમાં આપવાના છે, પણ એ ગિફ્ટ તમારે અત્યારે જ મેળવી લેવાની છે. જેમનું સ્થાન છે તમારી બધાને બેઠક વ્યવસ્થાની પાછળ બુક માટેનો એક સ્ટોલ રાખેલો છે, ત્યાં આપ સૌ વાલી પધારશો અને બાળકને હસતા મુખે એમની બુક્સ છે એ ઇનામમાં અપાવશો. ધન્યવાદ.